ભરૂચ જેલના બંદીવાન ભાઈઓ અને બહેનોને લીગલ એડ તરફથી એડવોકેટ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા જેલ ખાતે આજે સવારે દસ કલાકે જેલ અધિક્ષક એન પી રાઠોડ નાવના નેતૃત્વ હેઠળ પ્રયાસ સંસ્થા ભરૂચના સંકલનથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભરૂચ તરફથી કાનૂની જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભરૂચના સેક્રેટરી

कार्यक्रम मजल तमाम तो। इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए